ભુજ ગાંધીધામ સહિત સમગ્ર કચ્છમાં સવારથી જ મતદાતાઓનો ભારે ઉત્સાહ. ક્યાંક ક્યાંક મોટી મોટી સવારથી જ મતદાતાઓની લાઈનો જોવા મળી. માલતીબેને મતદાન કર્યું. ભુજ ગાંધીધામ સહિત સમગ્ર જિલ્લામાં આજ સવારના સાત વાગ્યાથી મતદાનનો અભૂતપૂર્વ પ્રારંભ થયો હતો. ભારે ગરમીના કારણે સવારના સાત વાગ્યાથી ભુજ શહેરના કેટલાક વિસ્તારોમાં મતદાતાઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. તો બીજી બાજુ ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને તેમના પતિ કિશોરભાઈ મહેશ્વરીએ પણ સવારના સાત વાગ્યામાં મતદાન કરીને મતદાન જાગૃતિનો સંદેશો વહેતો કર્યો હતો. ખાસ કરીને આરટીઓ રિલોકેશન વિસ્તાર, શહેરના અન્ય વિસ્તારો, વાણિયાવાડી, અન્ય વિસ્તારોમાં પણ ભારે મતદાતાઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી અને સવારથી જ લોકો મતદાન કરવા માટે ઉત્સાહભેર બહાર નીકળ્યા હતા. ભાજપના પદાધિકારીઓ દ્વારા પણ સવારના સાત વાગ્યાથી જ મતદાન કરી પોતાની મતદાન જાગૃતિનો સંદેશો વ્યક્ત કર્યો હતો. સૌ કોઈ સવારના મતદાન કરી અને અન્ય લોકોને મતદાન માટેની પ્રેરણા આપે તેવો સંદેશો વ્યક્ત કરવામાં આવ્યો હતો. ખાસ કરીને માધાપરમાં એક જગ્યાએ ઈવીએમ મશીન બગડી ગયું હોવાના કારણે અડધો કલાક જેટલો સમયગાળો મતદાન અટકાવવું પડ્યું હતું. નવું મશીન ઓપરેટ કરીને મતદાન શરૂ કરવામાં આવ્યું હતું. જોકે માધાપર, નવાવાસ, જૂનાવાસમાં પણ મતદાતાઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. એ જ પ્રમાણે ગણેશનગર વિસ્તારમાં પણ મતદાતાઓની લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી.
આજે એક આપણે જે રીતે કહી શકાય કે વિશ્વની સૌથી મોટી લોકશાહીના પર્વની ઉજવણી છે અને ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે નીચે સુધી દરેક કાર્યકર્તાઓની સાથે સાથે નાગરિકોમાં પણ ખૂબ ઉત્સાહ છે અને આજે આપ સવારથી જ જોઈ શકો છો કે લોકો મતદાન કરવા કેટલા જાગૃત છે. અત્યારથી જ લોકો આવી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે અને આપના ચેનલના માધ્યમથી દરેકને વિનંતી પણ કરવા માંગુ છું કે મત એ આપણો અધિકાર છે, તો ચોક્કસથી આપણે આપણા અધિકારનો ઉપયોગ કરીને જ અવશ્ય.